હું ગુજરાત કોળી ઠાપો સેના પ્રમુખ જયેશ ઠાકોર ગઈકાલે ભાવનગરની સરકારી હોસ્પિટલમાં ઊંઘ્યો હતો એમાં કોળી ઠાકોર સમાજના એક યુવાને બોટાદ વિસ્તારનું હતું બરવાડા પોલીસ સ્ટેશને જેમાં એને દવા પી લીધી એ પણ પોલીસની સામે હવે એને આની પહેલાં પણ બે વાર એને ટ્રાય કરી એને પોતાના ન્યાય માટે બે વાર એને સર પોલીસ સ્ટેશને જઈને એને ફરિયાદ દાખલ કરવાની કરી પણ છતાં પોલીસ ફરિયાદ નથી લેતી શું કારણ કે સામે જે વ્યક્તિ છે હરેશભાઈ પટેલ જે ઉદ્યોગપતિ છે જેને તંત્ર સાથે સંબંધ છે જેના કારણે ફરિયાદ આજે ચોવીસ ચોવીસ કલાક થઈ જાય છે છતાં ફરિયાદ લેવામાં નથી આવતી અને પીઆઈ સાહેબ એવું કે છે કે ભાઈ અમારે ઉપલા અધિકારી સાથે વાત કરવી પડે હવે હું પુરાવા સાથે વિડીયો સાથે ધમકીઓના ઓડિયો સાથે આટલી રજૂઆત કરવા છતાં જો પોલીસ ફરિયાદ દાખલ ન કરતી હોય તો જે અમારા નેતાઓ છે એને તો ડૂબી મરવું જોઈએ કારણ કે આજે અમારો આવો બહોળો સમાજ જો જો ફક્ત ને ફક્ત ગ્રાન્ટ નહીં ન્યાય માટે જો ભીખ માગતી હોય છતાં જો એને ન્યાય ન મળતો હોય અને એ તો ઠીક ભાવનગરની અંદર જ્યારે એ બનાવ ભાવનગરમાં ગયો તો ભાવનગરની અંદર એક બનાવ નહીં પણ અહીંયા એવો બીજો પણ બનાવ જે ડોક્ટર કોણી ઠાકોર સમાજનો એક ડોક્ટર જે વ્યાજના ત્રાસથી જેને વ્યાજ પૈસા બધું આપી દીધું છે એના ત્રાસથી દવા પી દી અને એ લોકો મંત્રીઓના બંગલે જઈને ન્યાય માટે ફરિયાદ દાખલ કરવા માટે કાયદેસરની કાર્યવાહી થાય એના માટે

જો સમાજે આવી રીતે પીસાવું પડતું હોય છે તો એ નેતાઓ કામના શું આજ ચોવી ચોવીસ કલાક ત્યાં બોડીને લઈને બેઠું રહેવું પડે એક ફરિયાદ દાખલ નથી થતી તો નેતાઓ કામના શું આજ વ્યાજથી કેટલા લોકો પરેશાન થાય છે ને આમ દવા પી જાય છે છતાં ફરિયાદ દાખલ નથી થતી તો નેતાઓ કામના શું આજ એક જ વિસ્તાર જેની અંદર બહુમતી વાળો જો કોળી ઠાકોર સમાજ હોય અને સરકારની અંદર આટલા બધા નેતાઓ હોય છતાં જો એક સમાજે જેને જીતાડીને ત્યાં સુધી પહોંચાડ્યા છે જો એ ગરીબ પરિવાર નું જો એને ન્યાય ન દેવડાવી શકતા હોય તો એ નેતાઓ કામ ના શું હવે જે બનાવ થયો છે જે બરવાડાના વિસ્તારનો અને ભાવનગરના વિસ્તારનો કે જેની અંદર દવા પીધી છે જેને એક વ્યક્તિએ દવા પીને સુસાઈડ કર્યું છે એને ન્યાય નહીં મળે એ જે ફરિયાદ જ્યારે અમે પોલીસ જે પીઆઈ સાહેબ સાથે હાથ પગ જોડીને કે ભાઈ અમારું ન્યાય આપો અમે એની સાથે કળગડી અને એની સાથે લપ કરી અને ફરિયાદ દાખલ કરાવી છે એ પણ ફરિયાદ હવે ફક્ત ને ફક્ત પાંચ નામ જેને નાખ્યા છે એને પકડવામાં નહીં જ આવે શું કામ કારણ કે એની પાછળ તંત્ર જોડાયેલું છે એના સંબંધ એનું એ જે નેતા છે એની પાછળ સરકાર સાથે જોડાયેલા છે તો એમને પણ ન્યાય નથી મળવાનો રહી વાત જે દવા પીધી છે જે ભાવનગર વિસ્તારના છે એ પણ જે ડોક્ટર છે જે અમારા સમાજના છે એ પણ ભીખ માગીને કોઈના બંગલે જઈને બેઠા કે ભાઈ અમને ન્યાય મળે છતાં ન્યાય તો દૂર એક ફરિયાદ દાખલ નથી થતી આવનારા ચાર પાંચ દિવસની અંદર આ એક પણ આરોપીઓને જો નહીં પકડવામાં આવે ને તો બોટાદ અને ભાવનગર હરેક જગ્યાએ ધરણાના કાર્યક્રમ થશે